અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એરંડા વેચ્યા છે, પૈસા બહુ આવ્યા છે, પણ હવે પૈસાનું કોઈક ઠેકાણું કરવું પડશે, કારણ કે છોકરાને હવે કોઈ વિશ્વાસ નહીં. કારણ કે બેંકમાં મૂકી આવું અને પછી ઘેર જવું, છોકરાને તો કહેવું જ નહીં મારે. ત્રણ ચાર લાખ રૂપિયા આવ્યા છે અને બેંકમાં મિલી આવું, બરાબર. ના ખેતરમાં જવું અને આરામ કરું.
હવે ડોહો પૈસાવાળો લાગે છે, કો તો ચોરી કરવી પડશે, કો તો બીજો પ્લાન કોક કરવો પડશે, એનું કોક કરવું પડશે. રાખવી પડશે, ચોકણ જાય હા, બધી ધોન રાખવી પડશે, કોક તો એનો પ્લાન કરવો જ પડશે. ડોહાની પાછળ જવું પડશે, મારે જવું જ પડશે. હું જવા દે નહીં મેળાવે. હા, ડોહાનું ઘર અહીં જ લાગે છે, મારે જોવું પડશે, હોર રાખવી પડશે. અહીં જ રહેતો લાગે છે, મારે હોર રાખવી પડશે બે દાડા.
પેલા કાકા, હું કપડા લેવા પાટણ જવું.
હા બોલ. પાટણ જવું કપડાં લેવા?
હવે એટલે પૈસા આલો ને.
લે પાંચસો રૂપિયા લેતો જા, હો, બાકીના પાછા લાવજે.
હવે હજી બીજા આલો ને. શર્ટ પેન્ટ જોડી બે જોડી લેતો હોઉં, પાંચસો વાળી બે જોડી લેતો હોઉં એટલે મારે થઈ જાય.
હો, પાંચસો લઈ જા ને. હા તો લે, બીજા પાછા લેતો હોય પૈસા, અને ખોટા ઉડાડતો નહીં પાછો, જા.
વચ્ચે તો લાઈશ બરોબર ને? ના ના,
અને ટાઈમસર આવી જજે પાછો ઘેર. શું કીધું?
એ હારું, હું નીકળું.
હા નીકળ.
હા, જય માતાજી. કપડા લેતો હોઉં
પાછળ છોકરો જાય એને મારે પકડવો પડશે, કિડનેપ કરવો પડશે, તારા ડોહો પૈસા કાઢશે. હા, તારે જ ઘરે ડોહો કાઢશે.
તો બે જોડી કપડા લેતો હોઉં આજે. લગ્ન આવે હોમાં તહેવારે બે ત્રણ ચાર આવે એમાં ચાલશે.
હે બસ એમને ઉભો રહે, બોલીશ નહીં.
હા,
ચાલ મારી સાથે.
કેમ હું થયું?
તારા બાપા તારા બાપા રૂપિયા નથી હાલતા એટલે મને ચાલ સાથે ચાલ, શાંતિથી ચાલ.
હા, પણ પણ મારે માર્યું ભૂલ.
અરે તું મારી સાથે ચાલ, તને લઈ જાઉં.
કોઈ કોલેજ મને બીક લાગે મને.
અરે મસ્ત જગ્યા લઈ જઉં, ગભરાઈશ નહીં. તારા ડોહા જોડે ત્રણ ચાર પેટી રૂપિયા આયા છે.
પણ તમે તો જોવા ગયા, તમારા ડોહા જોડે આયા કે નહીં આયા?
એ તારા ડોહા ખેતી કોમ કરે છે, ગામડા જ વેચ્યું છે ઘઉં, એના રૂપિયા આયા છે.
આ બધું અમને કોઈ ખબર.
તારા ડોહાને નહીં આપે ત્યાં સુધી તને નહીં છોડું.
ભલે,
ચાલ.
મને બહુ બીક લાગે. મારી એવું બોલે આમાં.
અરે તારા ડોહાને ફોન કરીએ, બોલાવીએ, તને લઈ જશે. ખાલી સાધન આવવા દે, સાધન આવવા દે હેડ.
ભૂલ થઈ ગઈ.
હા ચાલ ચાલ, સાધન આવે છે તો રોઈશ નહીં, સાધન આવે છે, તને બેહાડ દઉં તળાવની પાળે જઈ તારા ડોહાને ફોન કરીએ.
હા, બરાબર, બીક લાગે મને.
હા રોઈશ નહીં, જો પેલા સાધન વાળાને કેવું લાગશે. બંધ કર, લૂછી નાખ, લૂછી નાખ. હા બસ લૂછી નાખ. હા આવી ગયું, જો આવી ગયું.
બીક લાગે.
એ ઉતારો. હા તળાવની પાળે જવું છે.
તળાવે જાવ?
હોવે હોવે.
હા રે.
ફોન કનો આવ્યો? હલો, હા બોલો, કોણ બોલો?
જો મારા છોકરાને કશું થવું ના જોઈએ, ત્રણ પેટી નહીં પાંચ પેટી લઈ જજે, પણ જો એનો વાળ ઓકો થયો ને તો સમજી લેજે તારું આયુ બનેલું છે. અરે ગમે તે બાપુ હોય કે ફાપુ હોય, તું તાર પાંચ પેટીની મતલબ જો છોકરાને કશું થયું ને તો એવા તારા દસ બાપુ આવશે ને તો મારી પાસે કોઈ નહીં વળે. હા આવી જાઉં અબ્બી હાલ જ, અબ્બી અબ્બી આવી જવું તું તારી તળાવની પાળે. એકલો જ આવું છું, એકલો, કોઈ ટેન્શન ના લઈશ. તારા હોય એટલા બોલાવી લેજે, એકલો જ આવું અબ્બી હાલ. છોકરાને કંઈ ના થવું જોઈએ. અરે ભલે કરશન તાર બાપુ રહ્યા તળાવની પારે, અબ્બી હાલ આવ્યો. ચલ તું પોક તો હું તળાવની પારે હાલ આવી ગયો. આ કયો બાપુ નવો પેદા થયો છે, છોકરા બચાવ તો જવું પડશે. હા મારે ફટાફટ જવું પડશે, છોકરાને બચાવવો પડશે.
આટલા ઉતારવું ને? હા, ભાડું વાળો
નો બોલે કરશન કરશન ઓળખે?
ભાડું ચાલો યાર. મને કિડનેપ કરી દો ભાઈ, અમારે ગરીબ નો મને બચાવો, મને બચાવો.
ચાલ તું ચાલ નીકાળ.
એટલે અરે મારા બેટા પૈસા ના આલે, ભાડું ના આલ્યું. આ કેવા હાલે? અરે આવા ને આવા શિકાર હવા હવામાં તો મળે. મારે આખો દાડો ફેલ જવાનો લાગે.
હા
મુની આવું, મુની આવું, મારે બોલ રહી માં નથી આવું.
આવો તારા બાપા આવે છે.
કોઈ દેખાતું નહીં. તળાવ તો આવી ગયું છે, પણ ગોતવો પડશે ઓને. એટલે આવી ગયા છે કે નહીં આવી ગયા? મને ફોન કરી દેવાનો. હા આવી ગયા તમે?
હા
બરાબર. હા હું આવી ગયો છું.
હા, તો આવી જાઓ તમે.
એ કરશન, હો અંતે ગયો, બહાર નીકળ બહાર નીકળ, આવી ગયો પેટીઓ લઈને તારા માટે.
કરશન નું કામ જાણે આખું ગામ. એ ડોહા, તું કેમ બૂમા પાડી રહ્યો છે? હા, તારે છોકરો જોઈતો અને તો ત્રણ પેટી નિકાળ.
તારે પેટીઓથી મતલબ
કરશન કે છોકરો જોઈએ?
છોકરો જોઈએ, પેટીઓ તો જેટલી જોઈએ એટલી મળી જશે.
ત્રણ પેટી નિકાળ, નકર તને પણ પાડી નાખે.
હવે પેટી તારા જેવા, અરે તારા જેવા તો ગુંડા કેટલા જોયા.
કરશન નું કરશન નું નામ જાણે આખું ગામ.
અરે ત્યાં ખેતીવાડી વાળા જોયા નહીં, તારા જેવા દસ કરશન આવી જાય ને.
અલ્યા ડોહા, તો તારે છોકરો જોઈતો હોય તો ત્રણ પેટી હાલ, નહીં તો નીકળ.
મારે મારો છોકરો જોઈએ.
તારો છોકરો નહીં મળે, જીવતો નહીં મળે.
તમારે તારી પેટી મળી જાય, પણ મારો છોકરો આપી દો ને. હવે
હા, હવે આવ્યો ને સીધો.
છોકરો જોઈએ મારે.
આપી દઈશ, ત્રણ પેટી નિકાળ.
પૈસાનો પૈસાનો સવાલ ના રાખશો બાપુ.
ચાલ આપણા જગ્યાએ ચાલ, આપણા અડ્ડા ઉપર ચાલ.
ચાલો અડ્ડા ઉપર ચાલ.
મારા છોકરો જ જોઈએ, બીજું કોઈ નહીં. અરે બેટા,
પેલા પેટી, પેલા પેટી, પછી એ પેટી, પેલા પેટી, પેટી, પેટી.
પેટી મળી પણ છોકરાને તો મને મળી લે. પેટી આપી દઉં તારે જેટલી જોઈએ હું પેટી આપી બરાબર. છોકરાને તો મળી લે એક વાર. આ છોકરો રોવે છે મારો. પેટી મળી જશે.
હા
કાકા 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 કાકા, મને લઈ લો, મારે ઘેર
હા, મારો શું થયું બેટા? અરે હું હું આવી
બસ બસ,
જવું, મારે ઘેર જવું,
ગયો છું, હું આવી ગયો, ચિંતા ના.
મળી લીધું,
મારે ઘેર
આપણે
મળી લીધું,
જવું,
એને પેટીઓ આપી દઈએ અને પેટીઓથી
મળી લીધું, મળી લીધું.
મારે ઘેર જવું.
મતલબ.
હા, પેલા પેટી.
ચાલ પકડ તારી પેટીઓ,
એ અવાજ બંધ, બંધ.
મામા નહીં બોલ, મને બહુ બીક લાગે કાકા.
હું પેટીઓ આપી દઉં છોકરાને છોડ.
પેટી. હા, એ અવાજ નહીં. પેટી.
પેટી મળી જાય. તારે કેટલી પેટીઓ જોઈએ? છોકરાને કોઈ થવું ના જોઈએ, મારે પેટીઓ જોઈએ. પકડો પેટી, પેટી, પેટી હજુ જોઈએ તો પણ મળી જશે પેટીઓ.
આ શું છે?
પેટી પેટી કહેતા હતા, પેટી આપી.
આ નહીં, એ પેટી નહીં તો છોકરો ગયો.
કઈ પેટીની વાત,
આને શું કરું? તાપણું કરું?
કઈ પેટીની વાત કરો?
આ તાપણું કરવાનું છે
પણ તમે પેટી માગી, પેટી મળી તમને. મારા છોકરાને છોડી દો.
ડોહા. આ પેટી શું કરવાની? એક પેટી એટલે એક કરોડ, ત્રણ કરોડ, ત્રણ કરોડ.
કાકા
એ અવાજ નહીં, અવાજ નહીં,
કાકા,
તું રોઈશ નહીં, તું ના રોઈશ, તું રોઈશ નહીં, ચિંતા ના કર.
અવાજ નહીં. પેટી.
પેટી જે માગે આપી દઈશ.
આ પેટીઓ નહીં, તને કરોડો નું કીધું તું, યાદ કર.
તું શાંતિ રાખ ને, કરોડો આવી ગયા જો.
શાની પેટી આલુ? બેસી જા. આ હું તને કઈડો હોગું છું. આ તારો આ તારો ત્રીજો કેસ છે આજે તો.
પોલીસ સાહેબ, સાહેબ તમે જવા દો સાહેબ, સાહેબ નહીં કરો સાહેબ, જવા દો.
હું ઘેરથી કંટાળીને. બેસી જા, બેસી જા. ચાલ, તું આ બાજુ આવતો રે.
સાહેબ,
ચાલ, ઉભો થા. એ ડોસા, તું આ બાજુ આવતો રે. તું બેસી જા.
સાહેબ બેસો બેસો.
હું ઘેરથી કંટાળીને જ આવ્યો છું બૈરાથી, અને આજે તારા પેટીઓ જો છે ને તને. ચાલ ખોખા આલુ, ચાલ ચાલ, તારે ખોખા આલુ, ચાલ ચાલ
હા સાહેબ, હા સાહેબ, સાહેબ,
ચાલ. આ તો તારા બરોબર ખંખેરવો છે.
સાહેબ,
આ શું લઈને આવ્યો તો તું? ચાર વાટતે વાટતે આવ્યો તો?
યાર તું સાહેબ નહીં કરું હવે, નહીં કરું.
હે, ચાલ હવે તને બરોબર.
હા હા, નહીં નહીં કરું.
ચાલ અહીંયા વાકો પાડ, તારે ખંખેરવો પડશે. ચાલ. એ ડોસા, પકડા ને, પકડા ને, તું પકડી રાખ.
હા હા, નહીં કરું સાહેબ.
એ છોકરા, પકડ અહીંયા.
હા, નહીં કરું,
બરાબર, સીધો બરાબર, સીધો બરાબર.
હા, નહીં કરું. હા હા
એ છોકરા, આગળ તું ઉભો રહે, સીધો વાકો પાડ, વાકો પાડ,
હા, ના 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 ના
વાકો પાડ.
નહીં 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 સાહેબ, નહીં કરું, નહીં કરું, નહીં નહીં કરું.
ચાલ, હજુ તો તારા જેલમાં જઈને ખંખેરવો છે બરોબર.
ના ના સાહેબ, સાહેબ,
ચાલ ચાલ ચાલ, હજુ તારા બરોબર ખંખેરવો જેલમાં જઈ. તું બહુ પેટીઓ માગે છે ને?
ના સાહેબ, ના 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 સાહેબ, હવે નહીં કરું, નહીં કરું, નહીં કરું સાહેબ, નહીં કરું, નહીં કરું.
આ તો પેટી તો મળે, પણ બીડી પીવાની પેટી ના મળે તને. ચાલ ચાલ તું.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ફક્ત મનોરંજન માટે આવે છે અને અમારી ચેનલ રાજા ચામુંડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય માતાજી.
ભૂલતા નહીં.